નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 20/12/2024 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે ડુંગળી બજાર છે કેવું રહી શકે છે, સાથે ડુંગળીનો જે સૌથી ઊંચો ભાવ છે ખેડૂતોને ફરી એકવાર શું 500 રૂપિયા પ્લસ મળી શકે છે કે નહીં, અને સાથે સાથે ડુંગળીના ભાવ આજે કેવા બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો ડુંગળી બજારની અપડેટથી શરૂઆત કરીએ તો અત્યારે જે મિત્રો આપણું ડુંગળી બજાર છે એમાં નાના મોટા સતત અને સતત ઘટાડા જોવા મળી રહ્યા છે. પરંતુ આજે વાત કરીએ તો ડુંગળી બજાર નાની એવી મિત્રો વાત કરીએ તો 50થી લઈને 70 રૂપિયાની તેજી સાથે અત્યારે મિત્રો આપણી જે લાલ ડુંગળી છે એમાં જોવા મળી છે. સાથે સાથે સફેદ ડુંગળીમાં મિત્રો કોઈ મોટા ચેન્જીસ અત્યારે જોવા નથી મળી રહ્યા. ત્યારબાદ વાત કરીએ ડુંગળીના સૌથી ઊંચા ભાવની તો મહુવાની અંદર મિત્રો 707 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે અત્યારે જે બીજા રાજ્યના જે આપણે વેપારીઓ છે પણ મહુવાની અંદર આવીને વેપારીઓ છે એ ડુંગળીની ખરીદી કરી રહ્યા છે અને સામે પક્ષે ડુંગળીની જે આવકો છે એ પણ મિત્રો ભરપૂર પ્રમાણમાં મિત્રો અત્યારે થવા લાગી છે. જેના લીધે થઈ રહ્યું છે શું કે જે આપણા ડુંગળીના ભાવ છે એ અત્યારે મિત્રો થોડાક નીચે દબાયેલા જોવા મળી રહ્યા છે અને ડુંગળીના જે સૌથી ઊંચા ભાવ છે મહુવાની અંદર જ મિત્રો જોવા મળી રહ્યા છે, જે 132 રૂપિયાથી લઈને 707 રૂપિયા અત્યારે મિત્રો જોવા મળી રહ્યા છે. બાકી ઓલ ઓવર જે ડુંગળીનું બજાર છે એ સારું એવું જોવા મળી રહ્યું છે અને ભવિષ્યમાં પણ જે ડુંગળીનું બજાર છે 300થી લઈને 400ની રેન્જમાં રહે એવી નિષ્ણાંતો દ્વારા મિત્રો અત્યારે ધારણા કરવામાં આવી રહી છે. અને સફેદ ડુંગળીના ભાવ પણ મહુવાની અંદર 435 રૂપિયા અત્યારે જોવા મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય.